બ્રહ્મપુત્રા, સિંધુ, સતલજ અને કરનાલી જેવી દેશની મુખ્ય ચાર નદીઓ જ્યાંથી નીકળે છે. આજ સુધી જેના શિખર પર કોઈ ચડી શક્યું નથી અને ચડવાની કોશિશ કરનાર દિશાહીન બની જાય છે. જ્યાં સતત ડમરૂ અને ઓમનો અવાજ સંભળાયા કરે છે. જેના એક છેડે ઉત્તર ધ્રુવ આવેલો છે અને બીજા છેડે દક્ષિણ ધ્રુવ, અને આ બંને ધ્રુવોની વચ્ચોવચ્ચ આવેલો છે હિમાલય, અને હિમાલયના કેન્દ્રમાં આવેલો છે કૈલાશ પર્વત, જે દુનિયાનું નાભી કેન્દ્ર છે, જેને અક્ષિસ મુંડી પણ કહેવાય છે. હા, એ કૈલાશ પર્વત અને એ માન સરોવર, જેની આજે આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. નમસ્કાર મિત્રો, infobit gujarati યુટ્યુબ ચેનલમાં હું મહેન્દ્રસિંહ સરવૈયા તમારું સ્વાગત કરું છું. આશા કરું છું કે આપ બધા મજામાં હશો. નવા મિત્રોને વિનંતી છે કે આપ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. હિન્દુઓમાં પવિત્ર ગણાતી કૈલાસ માન સરોવરની યાત્રા ત્રીસ જૂનથી શરૂ થઈ રહી છે, જે છેલ્લા પાંચ વર્ષથી કોરોના અને ભારત ચીનના સીમા વિવાદના કારણે બંધ હતી. માઉન્ટ એવરેસ્ટ ઓગણત્રીસ હજાર ફૂટ ઊંચો છે અને માઉન્ટ કૈલાસ બાવીસ હજાર ફૂટ. ઓગણીસો ત્રેપનમાં એડમંડ હિલેરી અને તેનઝિંગ શેરપાએ પહેલીવાર માઉન્ટ એવરેસ્ટ સર કર્યો. ત્યારથી લઈને અત્યાર સુધી લગભગ ચાર હજાર લોકો એવરેસ્ટ સર કરી ચૂક્યા છે. પરંતુ માઉન્ટ એવરેસ્ટથી સાત હજાર ફૂટ નીચો હોવા છતાં આજ સુધી એક પણ વ્યક્તિ કૈલાસ પર્વતના શિખર પર પહોંચી શકી નથી. ઓગણીસો નવ્વાણુંના વર્ષમાં રૂસના વૈજ્ઞાનિકોની એક ટીમે એક મહિના સુધી કૈલાસ પર્વતની તળેટીમાં ધામા નાખ્યા અને તેના આકાર વિશે શોધ આદરી. વૈજ્ઞાનિકોએ કહ્યું કે પર્વતનો ત્રિકોણ આકારનો શિખર એક પિરામિડ છે, જે બરફથી ઢંકાયેલું રહે છે. જે કોઈએ પણ આ પર્વત પર ચડવાની કોશિશ કરી તે કાં તો મારી ગયું અથવા ચડ્યા વગર જ પાછું આવ્યું. માઉન્ટ કૈલાસને શિવ પિરામિડ પણ કહેવામાં આવે છે અને આખી દુનિયાએ કૈલાસ પર્વતને વિશ્વનું આધ્યાત્મિક કેન્દ્ર પણ માન્યું છે. શિવ પુરાણ અનુસાર કૈલાસ પર્વતને ભગવાન શિવનું નિવાસસ્થાન માનવામાં આવે છે. હિન્દુ સિવાય બૌદ્ધ અને જૈન ધર્મમાં પણ કૈલાસ પર્વતનું ખૂબ મહત્વ છે. નવાઈની વાત તો એ છે કે તેની આજુબાજુ બીજો કોઈ પર્વત નથી. અહીં બે રહસ્યમય સરોવર આવેલા છે, જે દેખાવે સ્વસ્તિકના આકાર જેવા લાગે છે. જેમાંનું એક છે માન સરોવર, જે દુનિયાનું શુદ્ધ પાણીનું સૌથી ઊંચું સરોવર છે. આ સરોવરનો આકાર સૂર્ય જેવો છે, જ્યારે બીજા સરોવરનો આકાર ચંદ્ર જેવો છે, જે ખારા પાણીનું સરોવર છે અને તે રાક્ષસ સરોવર તરીકે ઓળખાય છે. આજ સુધી વૈજ્ઞાનિકોને એ જાણવા નથી મળ્યું કે આ બંને તળાવ એટલે કે સરોવર માનવ નિર્મિત છે કે કુદરતી રીતે બનેલા છે. એવું કહેવાય છે કે કૈલાસ પર્વતની ચારે બાજુ અલૌકિક ઉર્જા છવાયેલી રહે છે, જેના કારણે કોઈ ત્યાં પહોંચી શકતું નથી. તિબેટના કેટલાક સિદ્ધિ પ્રાપ્ત કરેલા ઋષિઓનું કહેવું છે કે કૈલાસ પર્વત પર ફક્ત પુણ્ય આત્માઓ જ નિવાસ કરી શકે છે. કૈલાસ પર્વત અને માન સરોવર આસપાસ સતત ડમરૂ અને ઓમનો અવાજ સંભળાયા કરે છે. ખરેખર એ અવાજ શાનો છે એ વિશે વૈજ્ઞાનિકોએ હજુ સુધી કોઈ તારણ આપ્યું નથી. કેટલાક લોકો કહે છે કે કૈલાસ પર્વત પર સાત પ્રકારનો પ્રકાશ જોવા મળે છે. રાતના સમયે અહીં રંગબેરંગી એમ સાત પ્રકારનો પ્રકાશ જોવા મળે છે.
આ લાઇટ, આ પ્રકાશ શેના કારણે થાય છે એ પણ વૈજ્ઞાનિકો માટે શોધનો વિષય છે. તમારામાંથી ઘણા લોકોએ હિમ માનવ એટલે કે યતિની વાર્તા જરૂર સાંભળી હશે. હિમ માનવ એટલે વાનર જેવા દેખાવવાળા, વિશાળ શરીરવાળા અને તેમના શરીર પર ખૂબ બધા વાળ હોય છે, જે તેમને હિમથી બચાવે છે, એટલે તેઓ હિમ માનવ તરીકે ઓળખાય છે. આજ સુધીમાં કોઈએ નથી બતાવી શક્યું કે વાસ્તવમાં હિમ માનવ હોય છે અથવા તેનું અસ્તિત્વ છે, પરંતુ હિમાલય ક્ષેત્રમાં રહેવાવાળા ઘણા લોકોનો દાવો છે કે તેમણે વિશાળકાય હિમ માનવને કૈલાસ પર્વતની આજુબાજુ ઘૂમતા જોયા છે. વૈજ્ઞાનિકો માટે હિમ માનવની વાત પણ એક રહસ્ય છે. પૌરાણિક માન્યતા પ્રમાણે કૈલાસ પર્વતની પાસે કુબેરની નગરી આવેલી છે. અહીંથી જ મહાવિષ્ણુના કર કમલમાંથી નીકળીને ગંગા કૈલાસ પર્વતના શિખર પર પડે છે, જ્યાં ભગવાન શિવ તેમને પોતાની જટામાં બાંધી નિર્મળ ધારા રૂપે પ્રવાહિત કરે છે. કૈલાસ પર્વતની ઉપર સ્વર્ગ અને નીચે મૃત્યુલોક છે. અહીં દસે દિશાઓ મળી જાય છે, એટલે તે એક્સિસ મુંડી તરીકે ઓળખાય છે. રશિયન વૈજ્ઞાનિકોના જણાવ્યા પ્રમાણે એક્સિસ મુંડી એ સ્થાન છે જ્યાં અલૌકિક દેવી શક્તિઓનો પ્રવાહ વહેતો હોય છે અને આપણે એ શક્તિઓનો સંપર્ક કરી શકીએ છીએ. દુનિયામાં દુર્લભ એવા કસ્તુરી મૃગ એટલે કે હરણ પણ કૈલાસ પર્વત ક્ષેત્રમાં જોવા મળી જાય છે. આ હરણની નાભીમાં કસ્તુરી નામનું સુગંધિત દ્રવ્ય હોય છે. કસ્તુરી એ દુનિયાનો મોંઘામાં મોંઘો પદાર્થ છે. આખી દુનિયાએ કૈલાસ પર્વતને વિશ્વનું આધ્યાત્મિક કેન્દ્ર માન્યું છે. આપણા હિન્દુ ધર્મમાં તો કૈલાસ પર્વતને ભગવાન શિવનું ઘર માનવામાં આવે છે કે જ્યાં શિવ અને પાર્વતી બિરાજમાન છે. જૈન ધર્મમાં એવું માનવામાં આવે છે કે સૌથી પહેલા તીર્થંકર ઋષભનાથને કૈલાસ પર્વત પર તત્વજ્ઞાન પ્રાપ્ત થયું હતું. તો બૌદ્ધ ધર્મના અનુયાયીઓ માને છે કે મહાત્મા બુદ્ધ કૈલાસ પર્વતના શિખર પર રહે છે. ઓગણીસો એંસીમાં ચીન સરકારે ઇટાલીના પર્વતારોહક રેનહોલ્ડ મેસનરને કૈલાસ પર્વત સર કરવા કહ્યું. રેનહોલ્ડે કૈલાસ પર્વત પર પગ મૂકવાની પણ ના પાડી દીધી હતી. બે હજાર સાતમાં રશિયાના પર્વતારોહક સર્ગે સિસ્ટિકોવે કૈલાસ પર્વત પર ચડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તે નિષ્ફળ રહ્યો હતો. તેમણે કહ્યું કે થોડે દૂર ચડ્યા પછી અમારી આખી ટીમને માથામાં ભયંકર દુખાવો થવા લાગ્યો. અમારા પગે પણ જવાબ આપી દીધો. મારા જડબાની માંસપેશીઓ ખેંચાવા લાગી અને જીભ પણ ચોંટી ગઈ. મોઢામાંથી અવાજ પણ નીકળતો બંધ થઈ ગયો. અમને અહેસાસ થઈ ગયો કે અમે આ પર્વત નહીં ચડી શકીએ. અમે તરત જ ત્યાંથી પાછા વળી ગયા. જે કોઈ પણ આ પહાડ પર ચડવાનો પ્રયત્ન કરે છે તે આગળ વધી શકતા નથી. દર વર્ષે લાખો લોકો કૈલાસ પર્વતની પરિક્રમા કરવા આવે છે અને સાથે માનસરોવરના પણ દર્શન કરે છે. રહસ્ય એ વાતનું છે કે પર્વત આટલો જાણીતો હોવા છતાં કેમ કોઈ તેના પર ચડી શકતું નથી. તો મિત્રો, આ હતી ભગવાન શિવના નિવાસસ્થાન એવા કૈલાસ પર્વત વિશે કેટલીક રહસ્યમય વાતો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ સાથે તમારા સૂચનો કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું નવા ઇન્ફોબીટ સાથે. જય હિન્દ.